અમરેલી જિલ્લાના ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસ્યો છે. રાજુલા અને આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. જાફરાબાદ અને આજુબાજુના પંથકમાં પણ વરસાદ વરસ્યો છે. રાજુલાના રાબડા સહિતના પંથકોમાં પણ વરસાદ વરસ્યો છે. અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળ્યો. રાજુલા, જાફરાબાદ પંથકના કેટલાક ગામડામાં છૂટો છવાયો વરસાદ વરસ્યો છે. ભીમ અગિયારસનું મુહૂર્ત સાચવતા મેઘરાજા. ભીમ અગિયારસની વાવણીનું આ અનેરું મહત્વ હોય છે. રાજુલાના રાબડા સહિત આસપાસના ગામડામાં વરસાદી ઝાપટા પડ્યા. વધુ માહિતી સાથે સંવાદદાતા સૂર્યકાંત ફોનલાઈન પર જોડાયા છે. જી સૂર્યકાંત, સવારથી કેવો માહોલ છે અમરેલીમાં, શું વિગતો?
જોહી, ચોક્કસથી છેલ્લા 3 દિવસથી અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ શરૂ છે. બપોર બાદ જ વરસાદી વાતાવરણ સર્જાતું હોય છે અને વરસાદ પડતો હોય છે, પરંતુ આજે ચોથા દિવસે ખાસ કરીને રાજુલા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં અને જાફરાબાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં સવારથી જ સારો એવો વરસાદ શરૂ થયો છે. ત્યારે ડુંગર જે રાજુલાનું છે તેમાં પણ આજે સવારથી જ વરસાદી માહોલ છે. સામાન્ય રીતે ખેડૂતોને ભીમ અગિયારસના વાવણા કરવાનું મુહૂર્ત વર્ષોથી ચાલ્યું આવતું હોય છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષથી આ મુહૂર્ત મેઘરાજા સાચવતા નહીં હોય. આજે ભીમ અગિયારસનો તહેવાર છે અને વરસાદથી ખેડૂતોમાં ડબલ ખુશી એટલા માટે છે કે ભીમ અગિયારસના મુહૂર્તે વાવણી કરવામાં આવે તો સારું ઉત્પાદન અને સારો પાક આવે છે તેવી ખેડૂતોમાં માન્યતા છે. ત્યારે આ જે વરસાદ છે, ખાસ કરીને રાજુલાના રાભડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં, તે ખેડૂતો માટે કાચું સોનું છે અને ખુશીનો માહોલ છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.